જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધરો આઠમ વ્રતની વાત કરીશું, તો કૃપા કરીને તમે જરૂરથી તેને સાંભળજો. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. એ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે, આખો દિવસ તાળું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. ધરો આઠમ વ્રતની વાત. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુને બીજી વહુ, વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુએ કહ્યું, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું, એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ. ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરી દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી જ વારમાં સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પણ ના પાડી શકાય. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાળતી જાય છે. એમ કરતાં સાંજ પડી. સાસુ વહુ ઘાસના ભારા બાંધી માથા ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધરે ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને ઘર તરફ દોડવા લાગી. અને નાની વહુનો તો છોકરો ઘરમાં હતો, એટલે એ તો ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને ધરોમાને વિનંતી કરવા લાગી.
સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી ન હતી. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે પણ છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈને દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતાને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનાર અને સાંભળનાર સૌને વહુની જેમ વ્રત ફળજો.